ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ બીજું, વિષય ગુજરાતી બાલભારતી. બાળકો, આજે એક બહુ સરસ મજાનો પાઠ આપણે શીખવાના છીએ, જેનું નામ છે કોઈ જ નવરું નથી. પાનું નંબર છે 48. 48માં પાના પર છે કોઈ જ નવરું નથી. જો ગોપાળ, જો અહીંયા આ છે ગોપાળ, એ બધાને પૂછતો પૂછતો જાય છે. જે રસ્તામાં મળે ને એને બધું પૂછે છે, તમે મારી સાથે રમશો? તમે મારી સાથે રમશો? તો એ બધા એને શું જવાબ આપે છે, ચલો જોઈએ. ગોપાળ રોજ ગાયો ચરાવવા જાય. જો આ દરરોજ ગાયો ચરાવવા જાય છે. એકવાર તેને રખડવાનું મન થયું. એને બસ ખાલી ફરવાનું જ, એટલે અહીંયા ત્યાં આંટા મારવાના, બધા સાથે રમવાનું, એવી રીતના ગોપાળને મન થયું. કોઈ ભાઈબંધની શોધમાં તે નીકળી પડ્યો. હવે એની સાથે રમવાવાળું કોઈ નહોતું, એટલે એ કે ચલો, જે રસ્તામાં આવે ને એને હું પૂછું મારા ભાઈબંધને કે મારી સાથે રમીશ? તો જો કોને કોને પૂછે છે. હા, એવામાં એક ખિસકોલી તેણે દોડી જતી જોઈ. એણે ખિસકોલીને જોઈ. તો ગોપાળ, ખિસકોલી બહેન, ઊભા તો રહો, ક્યાં જાઓ છો? ખિસકોલીને કીધું, ખિસકોલી બહેન, તમે ઊભા રહો, તમે ક્યાં જાઓ છો? જો આ ખિસકોલી. ખિસકોલી, ભાઈ, મારું ખાવાનું શોધું છું, દોડું નહીં તો ભૂખે જ મરી જાઉં. હવે ખિસકોલી કહે છે કે ભાઈ, હું મારું ખાવાનું શોધું છું, હું અહીંથી અહીં, અહીંથી અહીં દોડું નહીં તો હું એક ઠેકાણે જ રહું તો હું ભૂખી રહી જાઉં, ભૂખી મરી જાઉં. ગોપાળ, અરે, આ તો પૂંછડી પટપટાવતી દોડી ગઈ. ખિસકોલી તો ગોપાળને જવાબ આપી અને દોડી ગઈ. લાવ, આ ચકલીને રોકું. જો હવે એને અહીંયા ચકલી મળી, ખિસકોલી મળી, પછી ચકલી મળી. લાવ, આ ચકલીને રોકું. અરે ચકલી, અરે ચકલીબાઈ, ઊભા તો રહો, આપણે જરા રમીએ. એણે ચકલીને કીધું કે ચકલીબેન, જરાક ઊભા તો રહો, મારી સાથે રમો, આપણે બે એક સાથે રમશું. તો જો ચકલી શું જવાબ આપે છે. ચકલી, મારે તો માળો બાંધવો છે, મને જવા દો. ચકલીએ કીધું, મારે તો માળો બાંધવાનો છે. બાકી ચકલી ક્યાં રહે? પોતાની મેતે માળો ન બાંધે તો ચકલી ક્યાં રહે? એટલે એણે કીધું કે મારે માળો બાંધવાનો છે, મને જવા દો.
ગોપાળ: આ ચકલી પણ ઉડી ગઈ. લાવ, પેલી મધમાખીને પૂછું. મધમાખી, તું મારી સાથે રમીશ? હવે જો, પેલા ખિસકોલી મળી, ચકલી મળી, હવે મધમાખી મળી. તો એ ગોપાળ મધમાખીને પૂછે છે કે તું મારી સાથે રમીશ? તો જુઓ, મધમાખી શું જવાબ આપે છે. મધમાખી: મારે તો ભાઈ મધ ભેગું કરવું છે. મધમાખીને શું કરવાનું છે? મધ ભેગું કરવાનું છે. એટલે મધમાખી પણ ઉડી ગઈ. એના પછી આ શું છે બાળકો? નદી છે. જુઓ, ગોપાળ: શું કોઈ જ નવરો નથી? એને વિચાર થયો, જો ખિસકોલીએ જવાબ આપી દીધો, જો અહીંયા ખિસકોલીએ જવાબ આપ્યો, ચકલીએ જવાબ આપ્યો, મધમાખીએ જવાબ આપ્યો, એટલે ગોપાળને થયું કે શું કોઈ જ નવરો નથી? લાવ, આ નદીને જરા ઊભી રાખું, બિચારી દોડી દોડીને થાકી ગઈ હશે. નદી, ઓ નદી, જરા ઊભી તો રહે. નદી કોઈ દિવસ ઊભી રહે? પાણી જતું સ્ટોપ થાય તો પાણી જવાનું બંધ થાય? નદી તો વહેતી જ રહે ને, વહેતી જ રહે ને. તો એણે કીધું, લાવ, આ નદી દોડી દોડીને થાકી ગઈ હશે, એને ઊભી રાખું. તો નદી શું જવાબ આપે છે જો, ના રે ભાઈ, મારે તો દૂર દરિયા પાસે જવું છે, મને જવા દો. નદીએ શું કીધું? ના, એ તો રસ્તો ગોતતી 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 આગળ જાય અને દરિયામાં ભેગી થઈ જાય. ઊંચે સૂરજ દાદા હસતા હતા. આ બધું જોતા હતા સૂરજ દાદા અને હસતા હતા. ગોપાળ: દાદા, કેમ હસો છો? ગોપાળે પૂછ્યું, દાદા, કેમ હસો છો? તમે તો મારી સાથે રમો. એણે કોને પૂછ્યું? સૂરજ દાદાને પૂછ્યું કે દાદા, તમે તો મારી સાથે રમો. તો સૂરજ દાદા શું જવાબ આપે છે જુઓ બાળકો. ના રે ભાઈ, પછી સવાર, બપોર ને સાંજ સી રીતે થશે? સૂરજ દાદા કહે કે હું તારી સાથે રમવા માંડું તો સવાર, બપોર અને સાંજ કેવી રીતના થાય? ગોપાળ: અરે, સૂરજ દાદા પણ ચાલ્યા. એટલે સૂરજ દાદા પણ જવાબ આપીને એના ઘરે ચાલ્યા ગયા. તો ગોપાળ બોલે છે, જો, કોઈ જ નકામું રખડતું નથી, ચાલ હું પણ ગાયો ચરાવવા જાઉં. એટલે ગોપાળને થયું કે બધા અહીંયા જો ખિસકોલી, ચકલી, મધમાખી, નદી, સૂરજ દાદા, કોઈ જ નવરો નથી, બધા પોતપોતાના કામ કરે છે, તો લાવ હું પણ ગાયો ચરાવવા વયો જાઉં. એટલે આપણે આપણા કામમાં ચોક્કસ રહેવાનું અને જે કામ આપણે હાથમાં, આ પાઠ પરથી એવી રીતના શીખા, એવી રીતના બોધપાઠ મળ્યો કે આપણું કામ ચોક્કસ હોવું જોઈએ. જે કામ હાથમાં લીધું એ આપણે પૂરું કરવાનું, કંટાળો કરવાનો નહીં. અત્યારના બાળકો, તમારું કામ શું છે? ભણવાનું. એટલે ઘરમાં મમ્મી પપ્પા ભણાવે, સ્કૂલમાં ટીચરો ભણાવે, જેવી રીતના ભણાવતા હોય, ખાલી તમારે અત્યારના ભણવાનું, લખતા અને વાંચતા શીખવાનું છે. એમાં કંટાળો કરવાનો નહીં. બરાબર બાળકો? આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને સમજમાં આવશે કે કોઈ જ નવરું નથી.
પાઠનું નામ શું કામ છે કે બધા પોતપોતાની રીતે પોતપોતાનું કામ કરતા હોય છે, તો બાળકોનું કામ છે વિદ્યા પ્રાપ્તિ કરવાનું, ભણવાનું. જે મમ્મી પપ્પા ભણાવે છે, સ્કૂલની ફી આપે છે, એવી રીતના ટીચરો બાળકોની પાછળ મહેનત કરીને ભણાવે છે, વાંચતા લખતા શીખવાડે છે, તો બાળકોનું કામ છે ભણવાનું. આ વિડીયો તમે જરૂરથી જોજો. Thank you.